નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે 1122મો એપિસોડ, 1122મો એપિસોડ આજે હું અમરેલીથી કરી રહ્યો છું, એટલા માટે કે આજે ગુજરાતનો સ્થાપના દિવસ છે. 1 મે આજે આપણું ગુજરાત રાજ્ય સ્થાપિત થયું હતું, અસ્તિત્વમાં આવ્યું હતું અને ગુજરાતના પહેલા મુખ્યમંત્રી અમરેલી જિલ્લાના હતા અને એટલે જ આજનો કાર્યક્રમ હું અમરેલીથી કરી રહ્યો છું. સ્વાભાવિક રીતે જ મતદાનને આડે 5 દિવસ બચ્યા છે ત્યારે આજના હું તો બોલીશના બંને મુદ્દા રાજનીતિ સાથે જોડાયા છે, ચૂંટણી સાથે જોડાયા છે. અને પહેલો મુદ્દો છે ચૂંટણીની અંદર લાલ અને પીળા પાણીનું કાળું ધોળું. તમે સહજ રીતે વિચારતા હશો કે લાલ અને પીળું પાણી શું કહેવાય એ તમે ને હું નથી જાણતા, પણ રાજનેતાઓ સારી રીતે જાણે છે કેવી રીતે અને કેમ આ મુદ્દો, એ પણ ચર્ચા કરીશું. અને બીજો મુદ્દો છે નેતા ભણેલા ચાલે કે ગણેલા? આપણને નેતાઓ મત માગવા આવે છે, આપણે પૂછતા પણ નથી કે શું ભણેલા છે, એમનો કેટલો રાજકીય અનુભવ છે, કેટલો વિસ્તારનો અનુભવ છે. પરંતુ હવે ખુદ ચૂંટણી પ્રચારનો આ મુદ્દો નેતા બનાવી રહ્યા છે. કેટલાક નેતા એમ કહી રહ્યા છે કે હું ભણેલો છું, સામેવાળો વ્યક્તિ ભણેલો નથી. તો કેટલાક નેતા એમ કહે છે હું ભણેલો ઓછું છું પણ ગણેલો વધુ છું. ખેર, શરૂઆત કરીએ લાલ લીલા પાણીના કાળા ધોળાના મુદ્દાથી. આપણું ગુજરાત, આપણા ગુજરાતની આખા દેશમાં એક અલગ ઓળખ હોય તો એ પ્રોહિબિશનના કારણે છે. આપણા ત્યાં દારૂબંધી છે અને ગુજરાત વિશે કોઈને પણ પૂછો એટલે એમ કહે કે ડ્રાય સ્ટેટ. જો કે ચૂંટણીના સમયે, ચૂંટણીના છેલ્લા 2 દિવસમાં એટલે કે મતદાનના આગલા દિવસે જ્યાં પણ પરમિશન હોય છે દારૂની, જે રાજ્યોમાં, એના ઉપર પણ રિસ્ટ્રિક્શન હોય છે, ડ્રાય ડે કહેવાતો હોય છે. પરંતુ આપણા ગુજરાતની અંદર, આપણા ગાંધીના ગુજરાતમાં જે ગાંધીના નામથી દારૂબંધી છે એ ગુજરાતમાં ચૂંટણીમાં જબરજસ્ત દારૂ વેચાય છે, દારૂ વેચાય છે, વહેંચાય છે. વેચાય તો 365 દિવસ છે, પરંતુ 5 વર્ષમાં જ્યારે ચૂંટણીના દિવસો આવે છે ત્યારે દારૂ વહેંચાય છે. મતદાતાઓને પ્રભાવિત કરવા દારૂ વહેંચાય છે. વાત માત્ર દારૂ પૂરતી નથી, એ પણ કહેવાય છે કે રૂપિયા વહેંચીને મત ખરીદાય છે. આ બંને મુદ્દા નવા નહોતા, પણ આ વખતે નવો મુદ્દો આવ્યો છે અને કોંગ્રેસે મુદ્દો ઉઠાવ્યો છે, મંગળસૂત્ર વહેંચાય છે. જી હા, મંગળસૂત્ર વહેંચાય છે એવું પણ કહેવામાં આવ્યું છે. ખેર, દારૂ વહેંચી ભારતીય જનતા પક્ષ મત મેળવવાનો પ્રયાસ કરશે એવો જાહેર મંચ ઉપરથી જગદીશભાઈ ઠાકોર, જે ખુદ સાંસદ પણ રહી ચૂક્યા છે, કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, તેમને આરોપ લગાવ્યો છે કે ભારતીય જનતા પક્ષના ઉમેદવારોને જીતાડવા માટે દારૂ વેચવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તેમને આરોપ લગાવ્યો છે રૂપિયા વેચવાનો પ્રયાસ થઈ રહ્યો છે. જો કે તેમના આરોપનો સ્પષ્ટ ભારતીય જનતા પક્ષે રદિયો પણ આપ્યો છે અને એ પણ કહ્યું છે કોંગ્રેસ હાર ભાળે છે ત્યારે આવા બહાના કાઢે છે. આવો સાંભળી લઈએ જગદીશભાઈએ શું આરોપ લગાવ્યા એ પણ સાંભળી લઈએ. ભારતીય જનતા પક્ષ તરફથી શશિકાંતભાઈ પંડ્યા કે જેઓ ખુદ ધારાસભ્ય રહી ચૂક્યા છે તેમને શું પલટવાર કર્યો છે.
બે દાડા બાકી હશે, પાણી ઉતરશે. લાલ લીલું પાણી, લાલ લીલું પાણી ભાજપ વાળો વેચવા નહીં નીકળે, પોલીસની ગાડીઓમાં આવશે. જેને દારૂબંધી બંધ કરવી છે એ પેટીઓની પેટીઓ ઉતારશે, એ રૂપિયા આપશે અને પાછા તમને બે ચાર દાડા નશામાં રાખી નાની મોટી લાલચ આપી અને તમને મત આપવા જતા રોકશે. એ કાવતરાથી તમે ચેતો, એ ચેતવવા આવ્યો છે.
આ લોકો શું સાબિત કરવા માંગે છે એ જ ખબર પડતી નથી. પોલીસ તંત્રનું મોરલ તોડવાનો પ્રયાસ કરે છે. પોલીસ છે તો આપણે બધા સુરક્ષિત છીએ. પોલીસનું મોરલ તોડવાનો આ રીતનો પ્રયાસ નહીં કરવા જોઈએ. આ હલકી કક્ષાના પ્રયાસો કહેવાય. આ પ્રકારનો પોલીસનું મોરલ તોડશે તો આ ગુજરાતની સુરક્ષાનો પ્રશ્ન ઊભો થશે. આ પોલીસ તંત્રે જ ગુજરાતની સુરક્ષા અને સલામતી આપણને બક્ષી છે, એ નહીં ભૂલવું જોઈએ આપણે. બીજી વાત છે કે લાલ લીલા પાણીનો વિષય અને દારૂની રેલમછેલની વાત કરે છે. તો મારે આપના માધ્યમથી એટલું જ કહેવું છે, આ મહાત્મા ગાંધીજીનું ગુજરાત છે. મહાત્મા ગાંધીજીના ગુજરાતમાં ક્યારેક દારૂવાળો વિષય આવે જ નહીં. ભારતીય જનતા પાર્ટીને 25 વર્ષથી લોકો શાસનમાં એમને નથી ગુજરાતની પ્રજાએ શાસન આપ્યું.
જગદીશ ઠાકોરથી એક પગલું આગળ વધીને પ્રદેશ અધ્યક્ષ, કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે દારૂ અને રૂપિયા વેચ્યા પછી પણ ભારતીય જનતા પક્ષ નહીં જીતી શકે. સાંભળી લઈએ શક્તિસિંહ ગોહિલે શું કહ્યું.
પૈસાની તાકાત સામે પ્રજાના પ્રેમની તાકાતનો વિજય થયો. મારો કાર્યકર ખાલી ખિસ્સે હશે તો પણ દિલથી કામ કરશે, એ જીતશે. ભાજપનો દારૂ કે ચવાણું નહીં ચાલે, ભાજપનો દારૂ કે ચવાણું નહીં ચાલે. કમળ જાશે કીચડમાં, પંજાણી થશે વિજયની જય જયકાર.
દારૂ અને રૂપિયા જૂની વાત થઈ ગઈ, હવે નવી વાત. પ્રભાત આવિયાડ, દાહોદના કોંગ્રેસના ઉમેદવાર ડૉક્ટર પ્રભાત આવિયાડે તો એ પણ આરોપ લગાવ્યો કે બીજેપીએ એક ખાસ કીટ તૈયાર કરી રાખી છે, પુરુષો માટે દારૂ સાથેની કીટ. આ તો બધું બરાબર હતું, પણ એમને એમ પણ કહી દીધું કે મહિલાઓ માટે મંગળસૂત્ર સાથેની કીટ તૈયાર કરી છે. જોકે પ્રભાત આવિયાડનો આ આરોપનો જવાબ ઘનશ્યામભાઈ ગઢવી, ભારતીય જનતા પક્ષના નેતાએ પણ પલટવાર કરીને કર્યો છે. બંનેને સાંભળી લઈએ.
ભાજપના ઉમેદવાર અરે પડીકા બની રહ્યા છે, કીટ બની રહી છે. એ કીટમાં એક ખબર નહીં કેવી જથ્થાબંધમાંથી લાવેલી શાલ, એકાદી કપડું જે ખમીસ સીવડાવે એવું, એકાદી લાલ બે બે ક્વાટરિયા અને અંદર ઘણું બધું એમ. અને એવી જ કીટ બહેનો માટે પણ બની રહી છે. એકાદી સાડી, એકાદું બ્લાઉઝ અને પછી ટીલડી. અરે એટલે સુધી કે મારી બહેનોને મંગળસૂત્ર પણ એની અંદર મૂકી આપે છે.
એમને આવી વાત ના કરવી જોઈએ, એમને આ શોભતી નથી. કારણ કે ગુજરાતમાં આપણે ક્વાર્ટરિયાની વાત કરવી, મને લાગે છે ક્યાંક ને ક્યાંક આ એમની માનસિકતા દેખાતી હોય એવું મને લાગે છે. એટલે કોંગ્રેસના આગેવાનોની, નેતાઓની થોડા દિવસથી જે ભાષાઓ એ જે રીતની છે એ મને લાગે છે હાર દેખાતી હોય અને આ નિરાશાની ભાષા છે.
આટલું ઓછું હોય એમ આમ આદમી પાર્ટીના જગમલભાઈ વાળા એમને તો એ પણ આરોપ લગાવી દીધો કે ભાજપના રૂપિયા પોલીસની ગાડીમાં ફરે છે. આપ તમામ લોકો જાણો છો કે અત્યારે કેશ જે પણ ટ્રાન્ઝેક્શન થતું હોય તેની ઉપર ઇલેક્શન કમિશનરની નજર છે અને દરેક શહેરના પ્રવેશદ્વાર ઉપર, દરેક ગામના પ્રવેશદ્વાર ઉપર ચેકિંગ થાય છે. આ સંજોગોમાં જગમલભાઈ વાળાએ આરોપ લગાવ્યો કે બીજેપી વાળાના રૂપિયા પોલીસ એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે. જો કે ગિરીશ કોટેચાએ આ આરોપ ઉપર પલટવાર પણ કર્યો છે.
એની ગાડીઓ અત્યારે લોકસભામાં આ પોલીસવાળા પાછળ બેઠા ને આ પોલીસવાળા એની ગાડીઓમાં પૈસાના થપ્પા ભરીને અત્યારે ફેરવે. એની પોલીસવાળા અત્યારે ભાજપના પૈસા પોલીસ ફેરવે અને અમારે ક્યાંક લાખ રૂપિયા લઈ જવા હોય તો હેરાન થઈ જાય છે.
પોલીસવાળા ભાજપના રૂપિયા લઈને ફરે એમ. તમે કંઈક તો ઓલી રાખો. આવી વાત કરીને તમે કેને કહેવા માગો છો? અને એ પણ પબ્લિકની વચમાં એમ. ખોટું બોલવાની પણ એક લિમિટ હોય ને. પણ હવે હાર ભારી ગયા છે અને એ પણ બહુ મોટે પાયે હારવાના છે અને આખા દેશમાં આ જ પોઝિશન થવાની. ત્યારે પોલીસની કામગીરી કેવી છે, હવે ભર તડકામાં પણ એ પૂરેપૂરી નિષ્ઠાપૂર્વક પોલીસ કામગીરી કરે. હવે પોલીસ ઉપર વાત કરે છે એટલે તદ્દન ખોટી અને જૂઠી વાત છે.
આ આખા મુદ્દાને સમજવો જરૂરી છે. ઇલેક્શન કમિશનરે ચૂંટણી જાહેર કરી એ દિવસે ફ્રી એન્ડ ફેર ઇલેક્શનની વાત કરી હતી. મની મસલ પાવરનો દુરુપયોગ ન થાય તેની પણ સૂચના આપી હતી. સાથે દારૂનો આ રીતે વહેંચણી ન થાય તે માટે પણ તેમણે ચિંતા વ્યક્ત કરી હતી અને એ પણ કહ્યું હતું ક્યાંય પણ આવું થતું હોય તો તસવીર પાડો અને ખાસ પોર્ટલ ઉપર અપલોડ કરો, અમે છાપેમારી કરીશું. પણ સવાલ એ છે કે ખરેખર આવું થાય છે? જવાબ સ્પષ્ટ છે. જવાબ મારા તરફથી કહી દઉં, તો એકલું ભાજપ નહીં, કોંગ્રેસ પણ કરે છે ને બધા લોકો કરે છે. જેનાથી શક્ય બને છે એ બધા કરે છે. આ હકીકત છે. હું નથી કહેતો કે આપણે બધા રૂપિયા લોકો રૂપિયા લઈએ છીએ, દારૂ લઈએ છીએ, પણ કેટલાક મત દારૂ અને રૂપિયાથી ખરીદાય છે. પણ આ વખતે તો કેવું નવું નવું આવ્યું, મંગળસૂત્ર પણ આવ્યું ને કેવી કેવી કીટ આવી, રૂપિયાના ટ્રાન્ઝેક્શન ઉપર પણ આરોપ લાગ્યા. ત્યારે લાગ્યું કે ચર્ચા કરવી જરૂરી છે. જગદીશભાઈ ઠાકોર સાથે મેં વાત કરી છે, સાથે જ જગદીશભાઈ મહેતા રાજકીય વિશ્લેષક છે એ પણ જોડાઈ રહ્યા છે. શશિકાંતભાઈ પંડ્યા ભારતીય જનતા પક્ષના નેતા છે એ પણ જોડાયા છે. ખેર, શશિકાંતભાઈ અને જગદીશભાઈ સાથે વાત કરું એ પહેલાં મેં પૂછ્યું છે જગદીશભાઈ ઠાકોરને કે જગદીશભાઈ, કંઈ પુરાવા તો હોવા જોઈએ કે નહીં, કેમ આવા આરોપ લગાવો છો? ત્યારે જગદીશભાઈએ શું કહ્યું ને મેં થોડાક સમય પહેલાં એમની સાથે વાત કરી છે, એ જોઈ લઈએ. જગદીશભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. જગદીશભાઈ, આપને કેમ લાગી રહ્યું છે કે બીજેપીના ઉમેદવારો આ ચૂંટણીની અંદર દારૂ વેચશે, ચવાણું વેચશે? તમે જાહેર મંચ ઉપરથી ભારતીય જનતા પક્ષ પર આ પ્રકારના આરોપ લગાવો છો, કયા આધાર પુરાવા આપની પાસે?
હું આપને કહું કે આ વખતે તમારા ન્યૂઝ ચેનલની ટીમો તૈયાર રાખજો, હું સ્વયં લઈ જઈને બતાવીશ. મતદારોને રૂપિયા આપે છે, દારૂ છડે ચોક વેચાય છે, સરકારની સિસ્ટમમાં રહે જે લોકો છે એ દારૂ લાવે છે. અને અરુણભાઈ, આપની ચેનલથી કહું છું, ભારતીય જનતા પાર્ટીના જે પ્રવક્તા આજે આપની આ ડિબેટમાં આવે એમને કહો કે જગદીશભાઈ તમને બોલાવે, જગદીશભાઈ એબીવીપીની ટીમને બોલાવે અને મીડિયાને લઈને કન્ટેનરમાં દારૂ આવે છે, કટિંગ થાય છે, જગદીશભાઈ બતાવવા તૈયાર છે. ભારતીય જનતા પાર્ટીના હોમ સેક્રેટરી, ડીજી અથવા ગૃહમંત્રી આવવા તૈયાર છે, પૂછજો.
જગદીશભાઈ, હું ચોક્કસથી બીજેપી વાળાને આ સવાલ પૂછીશ, પરંતુ મને જણાવો ને, કઈ જગ્યાએ ઉમેદવારો અને રાજકીય પક્ષ દારૂ વેચે છે, કઈ જગ્યાએ રૂપિયા વેચે છે, મને જણાવો, હું પહોંચી જઈશ ત્યાં.
મેં કહ્યું ને કે સમય હું નક્કી કરીશ અને એક દિવસ બે દિવસ પહેલા કેવડાવીશ. અને માત્ર દારૂ વેચાય છે એમ નહીં, કટિંગ થાય છે એ જગ્યાઓ હું તમને બતાવીશ. અને આ આજનું નથી, વર્ષોથી ચાલે છે. ખૂબ મોટો ભ્રષ્ટાચાર એક સામાન્ય કોન્સ્ટેબલથી માંડી અને ગાંધીનગર સુધી જાય છે. અને જે વિસ્તારમાં દારૂની હેરાફેરી મોટી છે, જે વિસ્તારના બાજુના રાજ્યોમાંથી મોટા પાયે દારૂ આવે છે, ત્યાં પોસ્ટિંગ માટેના કરોડો રૂપિયા ભાવ બોલાય છે.
જગદીશભાઈ, સામાન્ય દિવસોમાં ગુજરાતમાં દારૂ વેચાય છે, આખું ગામ જાણે છે. અહીંયા વાત ચૂંટણીના દિવસોની છે અને વાત વેચાય છે નહીં, વહેંચાય છે નહીં છે. કોણ છે દારૂ વેચે છે, ક્યાં દારૂ વેચે છે, પુરાવા સાથે આપકો.
નહીં, હું કહું રૂપિયાની તો કમી નથી. દારૂની ફેક્ટરીઓ રાજસ્થાન કે જ્યાં છે ત્યાં એમને લાવવા માટેની અનુકૂળતા છે. બોર્ડર ઉપર એમની જ સરકાર બેઠી છે, કોઈ રોકી નથી શકવાનું. અને એનાથી વધારે આપને કહું કે કોઈ કોંગ્રેસવાળાનો દારૂ પકડાયો હોય ને એ પણ ભાજપવાળાને આપી અને પ્રજામાં દારૂ વેચાયો હોય એવા પણ અસંખ્ય દાખલાઓ છે. અને હું આપને શ્યોર કહું છું કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના લોકો દારૂ વેચતા હશે, આપની લોકલ ટીમને બોલાવી અને હું સાબિત કરવાનું આપને વચન આપું છું.
જગદીશભાઈ, તમે જણાવજો, હું જાતે આવીશ, જાતે આવીશ, જ્યારે પણ જ્યાં દારૂ વેચાતો હશે, રૂપિયા વેચાતા હશે. પણ તમે જે વાત કરી કે કોંગ્રેસનો દારૂ ભાજપવાળાને આપી દેવામાં આવે, એનો મતલબ એ પણ તો થયો ને કે કોંગ્રેસના લોકો પણ ચૂંટણીમાં દારૂ વેચે છે?
નહીં નહીં, આ પેપરમાં આવેલી વિગત છે, મીડિયામાં આવેલી વિગત છે. મીડિયાએ આવું લખ્યું છે કે ભાઈ આનો દારૂ પકડ્યો, આ કોંગ્રેસ વાળો હતો અને પછીથી એ જ પોલીસ સ્ટેશનમાંથી એ દારૂ ભાજપ વાળાઓ જોડે જતો રહ્યો, એવા પણ કિસ્સા છે.
જગદીશભાઈ, ચૂંટણી પંચે સ્પષ્ટ કહ્યું છે, ક્યાંય પણ આ પ્રકારની ગેરરીતિ થતી હોય તો એનો ફોટો પાડી લોકેશન અપલોડ કરજો, ચૂંટણી પંચ કાર્યવાહી કરશે. તમારી પાસે જાણકારી છે તો ચૂંટણી પંચને કેમ એ જાણકારી નથી આપતા?
હું આપને કહું કે આખા દેશના વિપક્ષો ભેગા થઈને ભારતના ચૂંટણીના મુખ્ય અધિકારીને મળવાનો સમય માગે છે. 3 મહિનાથી કોઈ સમય આપે છે ખરા? અસંખ્ય અમારી ફરિયાદો અમે ચૂંટણી પંચને કરીએ છીએ. અમારા 500-700ના બૂથ હતા, એના 1200-1300 કરી નાખ્યા અને એ લોકોના 1200ના બૂથ હતા એ 600-700 કરી નાખ્યા. આખું મિકેનિઝમ કોઈ એક પક્ષને જીતાડવા કામ કરતું હોય એવા અસંખ્ય બનાવો બની રહ્યા છે. ચૂંટણી પંચના ધ્યાને મૂકીએ છીએ. અમારા ધારાસભ્યો સંકલનમાં સવાલો ઉઠાવે છે, કોઈ જવાબ નથી.
જગદીશભાઈ, આ દારૂ ને ચવાણાની પ્રથા કોઈ આજે શરૂ નથી થઈ. તમારા પક્ષનું પણ તો શાસન હતું ને દેશમાં, તમારા પક્ષનું પણ એટલે કે કોંગ્રેસનું પણ રાજમાં શાસન હતું ને, ત્યારે પણ તો આ જ રીતે દારૂ અને ચવાણું વેચી મત ખરીદાતા હતા ને જગદીશભાઈ, એ પણ તો સત્ય છે ને?
બીજેપી આવ્યા પછી ચાલુ થયું છે એવું નથી કહેતો. આ વર્ષોથી બદીઓ છે ને ચાલે છે, પણ સરકારમાં બેઠેલી સિસ્ટમ દવા પૈસા વેચે, સરકારમાં બેઠેલી સિસ્ટમ કોંગ્રેસને ધાક ધમકી આપે કોંગ્રેસનું કામ નહીં કરવાનું, સરકારમાં બેઠેલી સિસ્ટમ દ્વારા દારૂનું વિતરણ થાય એવું કોંગ્રેસની સરકારોમાં નહોતું.
જગદીશભાઈ, અંતમાં હું તમને ગેરંટી આપું છું, તમારી પાસે આધારભૂત માહિતી હોય કે અહીંયા દારૂ વેચાય છે, અહીંયા રૂપિયા વેચાય છે મત ખરીદવા માટે, મને જણાવજો. મારી ઓફિસથી તમે જે કહેશો એ લોકેશન પહોંચતા સમય લાગશે એની ઉપર એક મિનિટ વધુ હું નહીં લઉં, હું પહોંચીશ, પણ જે પણ વાત કરજો એ આધાર પુરાવા સાથે કરજો, હું પહોંચી જઈશ, મને કોઈની શરમ નહીં નડે.
Thank you sir, આપને welcome કરીશ અને એટલા જ માટે ખૂબ અગત્યના કારણે મિટિંગોમાં હોવા છતાં આપની સરસ મજાની વાત હોય છે અને આપ ચેલેન્જને સ્વીકારો છો. જે બનાવો બની રહ્યા છે એ બનાવોને ઉજાગર કરવાની આપ હંમેશા વાત કરો છો, એટલે સેલ્યુટ સાથે આપને જરૂર આ ચૂંટણીના સમયમાં બોલાવી અને બતાવીશ.
આ જ મુદ્દે જગદીશભાઈ મહેતા સાથે વાત કરીશું, પરંતુ એ પહેલાં શશિકાંતભાઈ પંડ્યા સાથે વાત કરી લઉં. શશિકાંતભાઈ, મેં તો ચૂંટણીનું કવરેજ કર્યું છે, ચૂંટણી લડ્યો નથી. આપ તો ચૂંટણી લડ્યા છો, આખી પ્રણાલી પ્રથા જાણો છો. અને જો જગદીશભાઈ ઠાકોરે સ્પષ્ટ આરોપ પણ લગાવ્યો છે, મને એ પણ કહ્યું કે જે બીજેપીમાંથી જોડાય એને કહેજો કે અમે એડ્રેસ આપીશું, છાપેમારી કરવા આવજો. આપ શું માનો છો? જો જગદીશભાઈ આવું એડ્રેસ આપે કે આ જગ્યાએ રૂપિયા વેચાય, આ જગ્યાએ દારૂ વેચાય, તો તમે પધારશો મારી સાથે?
એક તો રોનકભાઈ, આપને આજના દિવસે અભિનંદન આપું છું. ગુજરાતનો આજે સ્થાપના દિવસ છે અને આપનો 1122મો એપિસોડ જે ગુજરાતની પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે આપ કરી રહ્યા છો એ બદલ ખૂબ ખૂબ દિલથી શુભકામનાઓ પાઠવું છું. અને આપે જે વાત કરી આ જગદીશભાઈ વાળી, હલો હલો હલો
જી સર,
હલો
જી જી,
હલો, અવાજ આવે છે રોનકભાઈ? હલો રોનકભાઈ, અવાજ આવે છે?
આપ બોલો, આપનો અવાજ આવે છે. બિલકુલ બિલકુલ, જી જી.
એટલે રોનકભાઈ, આપને શુભકામનાઓ પાઠવું છું 1122મા એપિસોડ માટે કે ગુજરાતની પ્રજાના જે પ્રશ્નોને આપે વાચા આપી છે. આજે ગુજરાતનો સ્થાપના દિવસ છે એ નિમિત્તે પણ આપને શુભકામનાઓ પાઠવું છું. હવે વિષય છે જગદીશભાઈ ઠાકોરનો કે એમને વાત કરી દારૂની કે અહીંયા વેચાય છે, અહીંયા વેચાય છે. એક તો વાતો કરવી અને હકીકતમાં રાત દિવસનો ફરક હોય છે, મારું આવું સ્પષ્ટ માનવું છે. અને જો એ કહે કે આ જગ્યાએ દારૂ વેચાય છે તો હું જાતે આવીશ, મને બોલાવજો, અને આખું તંત્ર એમાં જાતે સહયોગી થશે. પણ ખાલી વાર્તાઓ નહીં, ખાલી આક્ષેપો નહીં. એક બાજુ હમણાં આક્ષેપ કરતા હતા કે રાજસ્થાનમાં એમની સરકાર છે. અરે ભાઈ, થોડા ટાઈમ પહેલાં તો તમારી સરકાર હતી રાજસ્થાનમાં. તો દારૂ અને રાજસ્થાનમાં દારૂની ફેક્ટરીઓ છે એ તો હકીકત છે, દારૂની ફેક્ટરીઓ રાજસ્થાનમાં છે અને ગુજરાતમાં પ્રવેશ દારૂબંધી છે. આ ગાંધીજી મહાત્મા છે.
ક્યારે. અને રહી વાત ઇલેક્શનની, અને કે કોંગ્રેસનો દારૂ આ લોકો વેચણી કરે છે, તો ભાઈ તમે એક વાત તો સ્વીકારો છો, કોંગ્રેસ દારૂ લાવે છે, રાજસ્થાનથી લાવે છે કે મધ્યપ્રદેશથી લાવે છે કે અન્ય કોઈ સ્ટેટમાંથી લાવે છે, એ ક્યાંથી લાવે છે એમાં મારે પડવું નથી. અને વિષય છે કે ભાઈ વેચણી કરે છે, હવે વેચણી કરે છે એ કોઈ આધાર પુરાવા વગર વાત કરી દેવી, આવા આક્ષેપો કરવા? છેલ્લા 25 વર્ષથી ગુજરાતની પ્રજાએ ભાજપને શાસન આપ્યું છે, આ કાંઈ નાની ઘટના છે? કોંગ્રેસ હવે છે ને મારી દ્રષ્ટિએ તો રોનકભાઈ હવાતિયા મારી રહી છે. છેલ્લે છેલ્લે તમે વિચાર કરો, એ જ કોંગ્રેસ હતી કે જેની 149 150 સીટો આસપાસ હતી જે તે સમયે માધવસિંહ સોલંકી મુખ્યમંત્રી હતા ત્યારે. અને આ એ જ કોંગ્રેસ છે કે જ્યારે અત્યારે 17 સીટોમાં એ સમેટાઈ ગઈ છે. હજી કોંગ્રેસવાળા સુધરતા નથી, મારે શું કહેવું તમને બીજું
શશિકાંતભાઈ, કોંગ્રેસવાળા તો એમ પણ કહેવા લાગ્યા કે બીજેપીવાળાએ મંગળસૂત્ર અને સાડી સહિતની કીટ મહિલાઓ માટે તૈયાર કરી, પુરુષો માટે બ્લેન્કેટ અને ક્વાટરિયું.
રોનકભાઈ? હા,
ક્વાટરિયું શું કહેવાય મને ખબર નથી, પણ હું સમજી શકું કે દારૂની જ વાત કરતા હશે, કાલ લાલ લીલા પાણીની સાથે કીધું એટલે એની પણ કીટ બનાવી. ખરેખર આવું ચાલે છે?
અરે જુઓ, અમારા બેન પ્રભાબેન જે છે કોંગ્રેસના ઉમેદવાર છે, એ બેન જો આવી વાત કરતા એકાદ સાડી કે એકાદ સાલ, હજી એમને ખબર જ નથી શું છે શું નહીં. એટલે એનો અર્થ એ થયો કે આ એક જાતનો આક્ષેપ થયો. તમારે આધાર પુરાવા એની તો આપે વાત કરી કે મને એક ફોટો કોપીને એનું તમે લોકેશન સેન્ડ કરજો, ઇલેક્શન કમિશનર આખું ત્યાં તૂટી પડશે જો ક્યાંય બી આવી કોઈ ઘટના બનતી હશે તો. ખાલી આક્ષેપ કરવો એ અલગ વિષય છે. હવે વાત છે મંગલસૂત્ર. અરે ભાઈ, મંગલસૂત્ર તો એક સૌભાગ્ય જે મહિલા હોય છે, બેન દીકરીઓ છે આપણી, એ જે બેનની સૌભાગ્યની નિશાની હોય છે મંગલસૂત્ર તો. અને મંગલસૂત્રની વાત આવી એલફેલ વાત કરવી આવી કોઈ બેન માટે, કોઈ માતા માટે, આ નાની ઘટના છે? મંગલસૂત્રની વહેંચણી કરવામાં આવે છે કે આ છે તે છે. અરે ભાઈ, તમે અમારી ચિંતા છોડો. તમે જે અત્યારે જે આ સત્તા માટે જે છેલ્લી કક્ષાની પરાકાષ્ઠાની તમે જે કહે છે કે તમારા અસ્તિત્વની લડાઈ લડી રહ્યા છો, એમાં પણ તમે ફાવવાના નથી. કર્ણાટકમાં આ લોકો શું ધંધો કર્યો? ઓબીસીની 5% રિઝર્વેશન હતું, એક ભાઈ મુસ્લિમોને આપવા માટે નક્કી કરી નાખ્યું. આ કઈ નાની ઘટના છે? વોટ બેંકને ખુશ રાખવા માટે ધંધો કરવાનો છે તમારે? રોનકભાઈ, આવું તો ક્યારેય ન ચાલે. આ પ્રકારની રાજનીતિ રમી રહ્યા છો. અને અમે ભગવાન રામ શ્રી રામજીનું મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી બેસતા હોય, અત્યાર સુધીના કોંગ્રેસના ઇતિહાસમાં કયા પ્રધાનમંત્રીએ કોઈ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે મને બતાવો? અને હિન્દુસ્તાન છે, હિન્દુસ્તાનમાં હિન્દુ હિતની વાત કરવી કોઈ જ ગુનો નથી મારી દ્રષ્ટિએ. અને એને તમે જે પણ નામ આપવું આપી શકો છો. આ નાની ઘટના છે?
છેલ્લે સત્તા માટે આમ હાફડા હાફડા થઈને આમથી તેમ દોડાદોડી કરી રહ્યા છે. આજે તમારી સત્તા નથી આવવાની, કાલે નથી આવવાની. જો છેલ્લે બે ટર્મથી તો 2014-19માં 26-26 ભાજપની આવી.
જી
આ વખતે 2024માં હેટ્રિક ભાજપ સર્જી રહ્યું છે અને સારામાં સારા માર્જિનથી 26-26 સીટો અમે જીતી. શરીયતના કાનૂનનો એ લોકો અમલવારી કરાવવા માંગે છે.
પંડ્યા સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
આવી આ બધા દેશને કઈ દિશામાં લઈ જવા માંગે છે?
પણ જી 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 પંડ્યા સાહેબ, જી પંડ્યા સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
પણ જગદીશભાઈ જો નંબર આપશે, એડ્રેસ આપશે તો હું તો જવાનો છું. આશા રાખું આપ પણ કોઈ પ્રતિનિધિને મોકલજો. આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, જગદીશભાઈ મહેતા મારી સાથે જોડાયા. જગદીશભાઈ, આપે બહુ બધી વાત સાંભળી યારી, આપણે આનું રિપોર્ટિંગ પણ ભૂતકાળમાં કર્યું છે, પણ હકીકત એ છે કે તમામ પક્ષો આવા આરોપ લગાવે છે. બીજેપી જ્યારે વિપક્ષમાં હતું આ પ્રકારના આરોપ લગાવતું, કોંગ્રેસ હવે વિપક્ષમાં છે ત્યારે આ પ્રકારના આરોપ લગાવે છે. શું કારણ? શાસક પક્ષ હોય કે વિપક્ષ, છેલ્લા દિવસોમાં ખરેખર કોઈ ફરિયાદ કરતું જ નથી આ મુદ્દે.
જુઓ રોનકભાઈ, આવ ભાઈ હરખા આપણે બેવ સરખા, આ કહેવત છે ને એ ભાજપ કોંગ્રેસ બેયને લાગુ પડે. અને એટલે જ અટકી નથી ગયું તો, અને એટલે જ તમને કહું કે બંને એકબીજાને ફાવે એમ આક્ષેપ કરી રહ્યા છે. હવે તમે જે જગદીશભાઈ ઠાકોરે કીધું કે હું તમને, તમે રોનકભાઈ કીધું કે સરનામું આપો તો હું આવીશ અને ત્યાં રિપોર્ટિંગ કરીશ. આપની જાણ ખાતર ભાવસિંહ રાઠોડ, હું સરનામું આપું એ તો આપતા આપશે. કોંગ્રેસ અને ભાજપ બેયમાં ધારાસભ્ય રહી ચૂક્યા, એટલે મેં કીધું ને આવ ભાઈ હરખા આપણે બે સરખા. ભાવસિંહ રાઠોડ એના દીકરા ભરૂચમાં ભાવેશભાઈ જે છે એ દારૂ તો છોડો, ડ્રગ્સનું પ્રોસેસિંગ કરતા એની ફેક્ટરી પકડાણી. ડ્રગ્સનું પ્રોસેસિંગ જે આજકાલ ચલણ થઈ ગયું ને ડ્રગ્સના, એની પ્રોસેસિંગ કરતા પકડાણી ફેક્ટરી આખી. બેમાંથી કોઈને શરમ જેવો છાંટો નથી. ન ભાજપે સોરી કીધું, ન કોંગ્રેસે સોરી કીધું. એટલે આ પ્રકારના ચૂંટણીના છેલ્લા દિવસોમાં આક્ષેપ કરું ને તો શું છે, બોલીને ફરી જવું, મારીને ભાગી જવું, એવી આ લોકોની ટ્રેડિશન હોય છે. એટલા બધા છીછરા અને વાહિયાત વાતો કરે, કેરનારની પણ આબરૂ નથી અને જે સાંભળે છે એને પણ ખબર છે કે આ બંને લોકો જે બોલે છે એના પોતાના મોઢા લોયાળા છે. લોયાળા એટલે કે અપરાધી. જગદીશભાઈ ઠાકોર કોંગ્રેસ વખતથી અત્યારે કે છે, અને જુઓ બોલવામાં ને બોલવામાં એણે બે ત્રણ શબ્દો એવા લીલું પીળું પાણી, અને વળી પાછું ઓલા બેન કે છે એ પણ કે છે ક્વાટરિયા. હવે આ શબ્દો તમે જુઓ, આ તો ચલણમાં જેના રોજમાં હોય એના આવે. મેં પહેલી વાર સાંભળ્યું લીલું પીળું પાણી, દારૂનો શબ્દ તો સાંભળ્યો હતો, લીલું પીળું પાણી પહેલી વાર સાંભળ્યું. એનો અર્થ એમ છે કે જગદીશભાઈને ખબર છે કે લીલું પીળું પાણી એટલે શું. એટલે આ સંસ્કૃતિ તમારી જ્યાંથી ચાલતી હોય તમે રૂટીનમાં એ બોલી શકો. આ જગદીશભાઈ ઠાકોર કોંગ્રેસ વતીથી જો એમ કહેતા હોય કે કોંગ્રેસનો દારૂ ભાજપવાળા પી જાય, લ્યો આમાં તો ચોખવટ થઈ ગઈ, કાંઈ કરવા જવું આપણે તો હું શું બોલું એ પોતે જ બોલે છે.
આપણે કંઈ બોલવા જેવું નથી. અને ભાઈ જે શૈલેષભાઈ પંડ્યા ભારતીય જનતા પાર્ટીવાળા, એણે વળી ગાંધીની દુહાઈ દીધી. ભાઈ સાહેબ, હવે તમે માફ કરો. એટલે આ પોરબંદર ગાંધી જન્મા ન્યાથી માંડીને અહીંયા અમારે ત્યાં રાજકોટ સુધી સુરેન્દ્રનગરથી કન્ટેનર મોઢે દારૂ આવે જ છે, કટિંગ થાય છે, વર્ષોથી થાય છે, લાખોનો દારૂની બાટલીઓ આપણે ભાળીએ છીએ એ પ્રમાણે પોલીસ એને બધા તોડી ફોડી નાખે છે. એટલે આમાં ક્યાંય શરમનો છાંટો તો નથી. વાત તો સનાતન સત્ય છે, એ કોંગ્રેસ લાવે કે ભાજપ લાવે, અંતે તો પ્રજાની માથે આ બધું સત્યનાશનો પાયો પીરસી તો તમે બે જ પાર્ટી લ્યો છો, એ તો નક્કી થયું કે તમે લોકો ચૂંટણી જીતવા માટે થઈને આવું આવું કરો છો. અને હવે તમને કહું, હજી એ વિસ્તારમાં કદાચિત આવું હશે. હવે બેને એમાં પાછું મંગળસૂત્ર જોડી દીધું. મંગળસૂત્ર જોડવા પાછળનું રીઝન એ સમજાવી ન શક્યા. રાહુલ ગાંધીએ એમ કીધું કે જો અમારી સરકાર આવશે તો અમે આર્થિક સર્વે કરાવીશું, આર્થિક સર્વે કરાવીશું એટલું જ કીધું છે, લાંબુ નથી કીધું. પણ નરેન્દ્ર મોદી એમાં પાછું થોડુંક ઝીણું ઝીણું કાત્યું. એણે એમ કાતીને કીધું કે આર્થિક સર્વેનું ગુજરાતી એ છે કે દરેક વ્યક્તિ પાસે કેટલું સોનું, કેટલું ફલાણું, કેટલું ચાંદી, કેટલા રૂપિયા, કેટલું મિલકત, માલ, એ બધાનો સર્વે થશે. અને એમાં ને એમાં બુદ્ધિપૂર્વક નરેન્દ્ર મોદીએ સહાનુભૂતિ જીતવા અને બહેનોના મતને આકર્ષવા માટે થઈને મંગળસૂત્ર જોડી દીધું કે તમારું મંગળસૂત્ર પણ જો વધારાનું હશે તો આ લઈ જશે સરકાર.
જી જી
જો કે આવું મેનિફેસ્ટોમાં ક્યાંય છે નહીં. પણ રોનકભાઈ, પહેલા બંને ફેસ ચૂંટણીના જે છે 103 બેઠક અને 88 બેઠક, પેલી જે બે ચૂંટણીના થઈ, ત્રીજો તબક્કો હવે 7મી તારીખે આવે છે.
જી જગદીશ. જી
પેલા બે તબક્કામાં મતદાન ઓછું થયું, કાંઈ મેળ વગરનું થયું, એટલે હવે આવા છીછરા આક્ષેપોથી ચૂંટણી જીતવા માટે બંને પક્ષના નેતાઓ ત્રણ ત્રણ પગથિયા હેઠા ઉતરી ગયા.
જી જી
આનાથી વિશેષ કાંઈ નથી આમાં, નથી ગુજરાતનું ભલું, નથી મતદારનું ભલું.
જી જગદીશ. જી જી જી
બંને લોકો એકબીજાની સામે બોલી ગયા, લોકો સાંભળી ગયા, તાળીઓ પાડીને છૂટા પડી ગયા.
જી
આનું કોઈ વિશેષ મૂલ્ય નથી રોનકભાઈ.
જી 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 જગદીશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, ફ્રી એન્ડ ફેર ઇલેક્શન થાય એ જરૂરી છે. વેચવા ભલે આવતા નહીં ભાઈ, આપણે શું કરવા લઈએ છીએ? આપણે આપણી જાતને, આપણા આત્માને કેમ વેચીએ છીએ? મત આપણા આત્માના અવાજ પ્રમાણે આપણે આપતા હોઈએ છીએ. રૂપિયા લઈને નહીં કે દારૂની બોટલ લઈને નહીં કે કોઈ પણ બ્લેન્કેટ, સાડી કે મંગળસૂત્ર લઈને નહીં. આપણે આ લોકોને જાકારો આપવો પડશે. આપણા વિસ્તારમાં વેચવા આવીને આપણને આ નેતાઓ અપમાનિત કરે છે, આ હકીકત છે. ખેર, કેમ કે ગુજરાતનો સ્થાપના દિવસ છે અને ગુજરાતના સ્થાપના દિવસને આપણે ગુજરાત ગૌરવ દિવસ તરીકે ઉજવીએ છીએ. મારા ગુજરાતની એક નહીં એવી હજાર વાતો છે જેનું મને જ નહીં, મારા ગુજરાતના 6.5 કરોડ ગુજરાતીઓને ગર્વ છે. પણ આ તમામની વચ્ચે ચૂંટણીમાં મારા ગુજરાતીનો મત ખરીદાય, દારૂની બાટલી આપી, ચવાણું આપી, આનાથી વધુ ખરાબ, વધુ શરમજનક મારા ગુજરાત માટે કંઈ ન હોઈ શકે. એટલા માટે ન હોઈ શકે કે આ ગાંધી અને સરદારનું ગુજરાત છે, ગાંધી અને સરદારનું ગુજરાત છે.